હું ગિરીશ પરમાર. આજે ગુજરાત ઉર્જા એસસી એસટી એમ્પ્લોય એસોસિએશન, જે ટ્રેડ યુનિયન છે, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ અને તેની સબસિડરી કંપનીઓ જીસેક, જેટકો, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, આ બધી કંપનીઓમાં ફરજ બજાવતા એસસી એસટી કેડરના એસસી એસટીના અધિકારીઓ અને કર્મચારીઓનું આ સંગઠન છે, આ યુનિયન છે, ટ્રેડ યુનિયન છે. આજે 3 ફેબ્રુઆરી 2025 એટલે પ્રથમ સ્થાપના દિવસ. આજે આ યુનિયનને સ્થાપના કરી એને એક વર્ષ પૂરું થયું. આજે અમારે આ ટ્રેડ યુનિયનના એક વર્ષના આ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રાજકોટ ખાતેની પીજીવીસીએલની કોર્પોરેટ ઓફિસ, જેટકોની ઝોનલ ઓફિસ, જેટકો અને પીજીવીસીએલ બંનેના સર્કલ ઓફિસો, ડિવિઝન ઓફિસોમાં તમામ કર્મચારીઓને પેંડા ખવડાવી, મોં મીઠું કરાવી આજે સ્થાપના દિવસની ઉજવણી કરીએ છીએ. ગુજરાત સરકાર, ભારત સરકારની ગાઈડલાઈન મુજબ સરકારી કર્મચારીઓમાં જે ઉર્જા વિભાગમાં સાત કંપનીઓમાં ફરજ બજાવે છે, એમના અનામત અને બેકલોગના જે આધાર પર જે હક અને અધિકાર એસસી એસટી કર્મચારીઓના છે એ નિરંતર જળવાઈ રહે, કોઈને અન્યાય ના થાય અને બેકલોગનું, અનામતનું બરાબર પાલન થાય એ મુખ્ય કાર્ય છે. સાથે સાથે પીજીવીસીએલ, જેટકો, જીસેક આ તમામ કંપનીઓમાં ફરજ બજાવતા એસસી એસટીના કર્મચારીઓને નોકરીમાં કે બદલીમાં, બઢતીમાં, હાયર ગ્રેડમાં કે કોઈ પણ કારણસર અન્યાય ના થાય એના માટે આ કામ કરતું યુનિયન છે. ગુજરાત ઉર્જા એસસી એસટી એમ્પ્લોય એસોસિએશનની સ્થાપના આજથી એક વર્ષ પહેલા 3 ફેબ્રુઆરી 2024ના રોજ ગુજરાત સરકારમાં લેબર વિભાગમાં લેબર કમિશનર ગાંધીનગર ખાતે આ યુનિયનનું રજીસ્ટ્રેશન કરાયું. સાથે સાત કંપનીમાં કર્મચારીઓને સભ્યો બનાવ્યા, હોદ્દાઓ ફાળવ્યા અને સતત એક વર્ષથી કર્મચારીઓની ચિંતા કરે છે, કર્મચારીઓના હક અને અધિકાર માટે લડાઈ કરે છે, સરકારમાં માગણી કરે છે, કંપનીના મેનેજમેન્ટ પાસે માગણીઓ કરે છે અને ન્યાય અપાવીએ છીએ. અમને કંપની અને સરકારશ્રીનો પૂરો સહયોગ છે. અમારું યુનિયન કાયમી એસસી એસટીના કર્મચારીઓના હક અને અધિકાર માટે સતત જાગૃત છે, લડત આપીએ છીએ. જય હિન્દ, જય ભીમ, જય જોહાર.